તો hi guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારો નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો મિત્રો, અટાણા આપણે ભાઈ ઓયણી તો લેવા હી, તે છતાં આપણે ભાઈ ઓયણી લેવા જવું હે, કારણ કે આપણે ભાઈ ઓયણી લેવા તે પછી આપણે ઇન્ટ્રો શૂટ કરી હી. તો ચાલો, આપણે ઓયણી લેવા ગયા હતા ને, એનો વિડીયો તમે એન્જોય કરો. હાલો હાલો, આપણે ઓયણી જોડવા જવાના, ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભાઈ કટર જેવું વાં છેડ્યું હતું ને, ઓયણી આપી અહીંયા અંદર પડી છે. તો તમને દેખાડું, આજે ભાઈ આપણે ગામમાં જવાનું છે. બાકી જો મીટર ને ભાઈ જોઈ લો, તમે ચેક કરો, જેડી આવે છે ને. બાકી આપણે દાંડવા છે ને, એમાં સ્ક્રૂ નખાવાના છે, તો ગામમાં જવાનું છે. હાલો, પહેલા ઓયણી જોઈ લઈ, પછી બીજું બધું કરીશું. હાલો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ઓયણી જોઈ લીધી છે, જોઈ લ્યો. કમ્પ્લીટ થઈ ગયો હવે ઓયણીનો અને હવે જવું છે ગામમાં. હાલો, કન્ટિન્યુ. તો મિત્રો, હવે છે ને આપણે ગામમાં નહીં, હવે ડાયરેક્ટ જવું છે ડીઝલ ભરાવવા. તો હાલો જઈએ ડીઝલ ભરાવવા. અને મિત્રો, આપણે ઓયણીમાં સ્ક્રૂ લાગવા ચાલુ થઈ ગયા, તો આપણે ત્યાં જઈને જ દેખાડ્યું. એની પહેલાં આપણે જે ગયા હતા દાંડું લેવા, એ પછી અહીંયા કાકાને છે. તો આપણે ભાઈ ગામમાં રખડી છે, તો ચાલો સીધા ત્યાં જ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ને, જો આ રીતે સ્ક્રૂ લાગી ગયા ભાઈ.
આમાં મજા આવી.
તો હાલો, આ રીતે ભાઈ સ્ક્રૂ નાખી લે અને પછી તમને મળીએ સીધા ઘેર જઈ. તો ફાઇનલી મિત્રો, ભાઈ ઓયણીમાં બધા સ્ક્રૂ લાગી ગયા છે. હવે જવું ઘેર, તો હાલો જઈએ. તો મિત્રો, આપણે હે ને મસ્ત મજાના વાગી રહ્યા છે 3 અને આપણે જવું છે, આપણે મૂકવા જવું છે ભેહુંને. તો મારા પપ્પા જો મોર મોર જાય છે, તો આપણે ભાઈ ભેહુંને મુકાઈને પાછા આવતા રહેવું. ત્યાર પછી મિત્રો, આપણે ભાઈ ઇન્ટ્રો શૂટ કરવાનો છે, કારણ કે ભાઈ આપણે હજી ઇન્ટ્રો શૂટ કરતા હતા ને ત્યાં તો મારા પપ્પાએ ટેપ ચાલુ કરી દીધી, કોપીરાઇટ આવવાની શક્યતા રહી, એટલે ઘેર જઈને પછી ઇન્ટ્રો શૂટ કરીએ. હાલો, તમે બન્યા રહે બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ક્ષેત્રમાં આવી ગયા, કારણ કે ભાઈ આપણે ઉતારવી છે શાયરી. પેલા આપણે ગાય જોઈ લઈ, જોઈ લ્યો કબૂતર કેમ હતા, જોઈ લ્યો ગાય માથે આવી ગઈ છે. હાલો, આપણે શાયરી ઉતાર લઈ. કે સુધીર, આ બધા મોંઘવારી મોંઘવારી કરે છે યાર, સાચી મોંઘવારી વધી ગઈ છે યાર. બીજું બધું મોંઘું થયું એ તો ખબર છે, પણ અહીં તો જન્મ અને મરણ પણ મોંઘું થઈ ગયું છે. કે બીજી બધી મોંઘવારી વધી ગઈ છે એ તો ખબર છે, પણ અહીં તો જન્મ અને મરણ પણ મોંઘું થઈ ગયું છે. કારણ કે સિઝરીન વગર કોઈ જાતું નથી ને વેન્ટિલેટર વગર કોઈ આવતું નથી હો. તો ફાઇનલી મિત્રો, શાયરી ઉતાર નાખી, કેવી લાગી કોમેન્ટ કરવાનો, કેવી લાગી, બહુ મસ્ત લાગી ને. બાકી મિત્રો, આપણે હે ને અત્યારે પાવાની છે ભેંસું, બે ભેંસું છે, તો એને ભાઈ ફટાફટ પાઈ નાખી. અને એની પહેલા મિત્રો, આપણે જોવું તો માંડવીમાં ભાઈ પાણી ઘટે કે આને શું કહેવાય, કોમેન્ટ કરી નાખો તમે. અલ્યો મિત્રો, ચાલો આપણે ભેંસું પાઈ લઈએ અને પછી મળીએ. બાકી રાજુ શેઠ બેઠા છે કાંટી. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ડાલા મથો પાણી પીએ છે, જોઈ લ્યો. ડાલા મથો કેમ કીએ? કારણ કે આને હિંગણા તા જો મિત્રો. એ ડાલા મથો ઉભો રે, ઈ ડાલા મથા, ડાલા મથો મિત્રો આનું. હાલો, બને રહ્યો વ્લોગમાં, બહુ મજા આવશે. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ હું પાઈ લીધી અને આ સાઈડ જોઈ લ્યો, નારિયેળ વડા થઈ ગયા હે. વાહ, વેરી ડેન્જરસ. અને મિત્રો, ઓયણી આવી ગઈ, જોઈ લ્યો. બાસકામ ઓયણી ચકેડા અને આ છે આપણી ઓયણી. ઓયણી ભાઈ આપણે જો આ સ્ક્રૂ નાખ્યા છે, જોઈ લ્યો. કારણ કે અહીંથી ભાઈ ઓયણી દાડવા છે ને હેઠળ ઉતરી જાય. જો ઉપલામાં બધા નાખી દીધા હે. તો આવું કંઈ છે મિત્રો. હાલો, થંબનેલ લઈ લે મિત્રો. બાકી કાલથી ને ભાઈ ઓયણીની સીઝન ચાલુ થઈ જાય, કાલ જુવાર આવવા જવાનું છે. લાઈક કરી નાખો. બાકી કટરમાં છોડ નાખ્યું, જોઈ લ્યો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, જોઈ લ્યો. ને મિત્રો, વ્લોગ પૂરો કરી નાખો. આજના વ્લોગ માટે બસ જ. મળીએ કાલ બીજાના ધમાકેદાર વ્લોગ સાથે. સુધી રામે રામ, ડેરાણી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર ન હો ને તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો. અને બીજું કંઈ નહીં, કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બાકી જોઈ લ્યો, આજુ એની લેવા અહીં જોઈ લ્યો. કન્ટિન્યુ મિત્રો, સોરી મિત્રો, બ્લોગ પૂરો કરી નાખો. કાલ મળીએ એક ધમાકેદાર કન્ટેન્ટ સાથે અને એક ધમાકેદાર વિડીયો સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.